કેમ છો બધા? બોર્ડની પરીક્ષાની તૈયારીઓ તો શોર શોરથી ચાલી રહી હશે, ખરું ને? ચાલો, આજે ગુજરાતી ગ્રામરનો એક એવો ટોપિક પકડીએ જેમાં માર્ક્સ પાક્કા સમજો. તો સવાલ એ છે કે પરીક્ષામાં પ્રેરક વાક્યનો માર્ક પાક્કો કરવો છે? જો જવાબ હા હોય ને, તો બસ એકદમ પરફેક્ટ જગ્યાએ આવી ગયા છો. આપણે સાથે મળીને એવું શીખીશું કે આનો એક પણ માર્ક જાય જ નહીં. તો ચાલો શરૂ કરીએ એકદમ બેઝિકથી. સૌથી પહેલાં તો એ જ સમજી લઈએ કે આ પ્રેરક વાક્ય આ છે શું, કારણ કે જો પાયો ક્લિયર હશે ને, તો આખી ઇમારત મજબૂત બનશે.
જુઓ, આની વ્યાખ્યા કેટલી સિમ્પલ છે. પ્રેરક વાક્ય એટલે એવું વાક્ય જેમાં કર્તા, એટલે કે જે મેઇન વ્યક્તિ છે ને, એ પોતે કાંઈ કામ નથી કરતો. ના, એ તો બીજા કોઈક પાસે કામ કરાવે છે. એકદમ સીધી વાત છે. કામ કરવું નહીં, કામ કરાવવું. કોઈને પ્રેરણા આપીને કામ પૂરું કરાવવાનું.
અને જો આખા ટોપિકનો સાર એક જ શબ્દમાં જોઈતો હોય ને, તો એ છે કરાવવું. બસ, આ એક શબ્દ મગજમાં ફિટ કરી લો. જ્યાં કરવાની નહીં પણ કરાવવાની વાત આવે, સમજી જવાનું કે એ પ્રેરક વાક્ય છે. આ જ એની માસ્ટરકી છે.
ઓકે, હવે આને સમજવાનો સૌથી સારો રસ્તો કયો? સરખામણી. ચાલો, એક બાજુ સામાન્ય વાક્ય મૂકીએ અને બીજી બાજુ પ્રેરક વાક્ય. એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
તો ધ્યાનથી જુઓ અહીં. ડાબી બાજુ છે સામાન્ય વાક્ય, રામ ઘર બનાવે છે. સિમ્પલ. અહીં કામ કોણ કરે છે? રામ પોતે. હવે જમણી બાજુ જુઓ, રામ મજૂર પાસે ઘર બનાવડાવે છે. અહીં શું બદલાયું? બે વસ્તુ નોટિસ કરો. એક તો નવો માણસ આવ્યો, મજૂર, અને બીજું, ક્રિયાપદ બનાવે છે નું થઈ ગયું બનાવડાવે છે. મતલબ કે રામ હવે કામ પોતે નથી કરતો, પણ કરાવી રહ્યો છે. ચાલો, એક બીજું ઉદાહરણ જોઈએ એટલે વધુ ક્લિયર થાય. સીતાએ કપડાં ધોયા. અહીં સીતા પોતે જ કામ કરે છે. પણ પ્રેરક વાક્યમાં જુઓ, સીતાએ ધોબી પાસે કપડાં ધોવડાવ્યા. ફરીથી એ જ પેટર્ન. કામ કરવા માટે ધોબી આવ્યો અને ક્રિયાપદ ધોયામાંથી ધોવડાવ્યા થઈ ગયો. બસ, આ જ તો આખી ગેમ છે.
સરસ. હવે તફાવત તો એકદમ મગજમાં બેસી જ ગયો હશે. તો હવે એ નિયમો જોઈએ જેનાથી આપણે કોઈ પણ સામાન્ય વાક્યને પ્રેરક વાક્યમાં ફેરવી શકીએ. આ નિયમો એટલે આપણા ટૂલ્સ, જેનાથી કામ એકદમ આસાન થઈ જશે.
સૌથી પહેલો અને સૌથી સૌથી ઇમ્પોર્ટન્ટ નિયમ, ક્રિયાપદમાં થતો ફેરફાર. જુઓ, લખવુંનું થઈ જાય લખાવવું, કરવુંનું કરાવવું, બનાવવુંનું બનાવડાવવું. તમે જોશો ને તો મોટે ભાગે ડાવ, વડાવ કે વાવ જેવા પ્રત્યય લાગે છે. આ પ્રેરક વાક્યની સૌથી મોટી ઓળખ છે.
ઓકે, નિયમ નંબર બે. જે વ્યક્તિ ખરેખર કામ કરે છે એને વાક્યમાં ઉમેરવો પડે અને એના માટે પાસે અથવા દ્વારા જેવા શબ્દોનો ઉપયોગ થાય છે. જેમ કે રામ મજૂર પાસે ઘર બનાવડાવે છે. આ શબ્દો જ બતાવે છે કે કામ કોણ કરી રહ્યું છે. ચાલો, નિયમો તો જોઈ લીધા, હવે પ્રેક્ટિસ કરીએ. જેટલા વધારે ઉદાહરણો જોઈશું એટલો જ કોન્ફિડન્સ આવશે અને પરીક્ષામાં ભૂલ થવાની કોઈ શક્યતા જ નહીં રહે. આ વાક્ય જુઓ. શિક્ષકે વિદ્યાર્થીઓ પાસે પાઠ વાંચડાવ્યો. અહીં શિક્ષક પોતે નથી વાંચી રહ્યા. ના, એ તો વિદ્યાર્થીઓ પાસે વંચાવી રહ્યા છે. એટલે કે પાસે અને વાંચડાવ્યો, આ બે શબ્દો જ કહી દે છે કે આ પ્રેરક વાક્ય છે.
ફરીથી એ જ વાત. પિતાએ મિસ્ત્રી પાસે ઘર બનાવડાવ્યું. પિતા જાતે નથી બનાવતા, એ તો મિસ્ત્રી પાસે કામ કરાવી રહ્યા છે. અને ક્રિયાપદ છે બનાવડાવ્યું. એકદમ ક્લિયર છે, બરાબર ને?
અને હવે દ્વારાવાળું ઉદાહરણ જોઈએ. માલિકે કામદાર દ્વારા કામ કરાવ્યું. મતલબ તો એ જ થયો ને, માલિકે જાતે કામ નથી કર્યું. દ્વારા અને કરાવ્યું શબ્દો આ વાતને પાકી કરી દે છે.
ચાલો, નિયમો તો બધા સમજી ગયા, પણ પરીક્ષામાં શું હોય? ટાઈમ ઓછો હોય. તો હવે એવી કેટલીક ખાસ ટ્રિક્સની વાત કરીએ જેનાથી ફટાફટ સેકન્ડોમાં જવાબ ઓળખી શકાય. આ છે માર્ક્સ બચાવવાની સ્માર્ટ રીત.
આ છે સૌથી સહેલી અને સૌથી કામની ટ્રીક. કોઈ પણ વાક્ય સામે આવે ને એટલે મનમાં એક જ સવાલ પૂછવાનો, કર્તા પોતે કામ કરે છે કે પછી કોઈ બીજા પાસે કરાવે છે? બસ, જો જવાબ આવે કે પોતે કરે છે તો એ સામાન્ય વાક્ય, અને જો જવાબ આવે કે બીજા પાસે કરાવે છે તો એ પ્રેરક વાક્ય. આટલું સિમ્પલ છે.
ચાલો આ ટ્રીકને અપ્લાય કરીએ. પહેલું વાક્ય, રાધા ચા બનાવે છે. સવાલ પૂછો, કામ કોણ કરે છે? રાધા પોતે. મતલબ આ સામાન્ય વાક્ય છે. હવે બીજું વાક્ય, રાધાબેન પાસે ચા બનાવડાવે છે. અહીં રાધા શું કરે છે? એ તો બહેન પાસે કામ કરાવી રહી છે. તો આ થયું પ્રેરક વાક્ય. જોયું કેવી મજાની ટ્રીક છે? અને આ આ છે આપણું બ્રહ્માસ્ત્ર, એકદમ શોર્ટકટ. પરીક્ષામાં ખાલી એટલું જોવાનું કે ક્રિયાપદના અંતમાં કરાવવું, બનાવડાવવું, લખાવવું એવું કંઈ આવે છે? જો આવતું હોય તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા એ પ્રેરક વાક્ય જ હોય. બસ, આટલું યાદ રાખી લો એટલે કામ થઈ ગયું. અને છેલ્લે, પરીક્ષામાં લખતી વખતે આ ત્રણ વસ્તુ ખાસ યાદ રાખજો. એક, વાક્ય બનાવતી વખતે પાસે કે દ્વારા મૂકવાનું ભૂલતા નહીં. બીજું, ક્રિયાપદનું રૂપ બરાબર બદલજો, એ સૌથી જરૂરી છે. અને ત્રીજું, ચેક કરી લેજો કે વાક્યનો જે મૂળ અર્થ હતો એ બદલાયો તો નથી ને?
તો બસ, હવે મને ખાતરી છે કે ગુજરાતીના કોઈ પણ વાક્યમાં છુપાયેલો ખરો કામ કરનાર કોણ છે એ તરત જ શોધી શકાશે. હવે પ્રેરક વાક્ય ઓળખવું અને બનાવવું બંને રમતવાત બની જશે. આ ટ્રિક્સનો ઉપયોગ કરો અને પરીક્ષામાં પૂરા માર્ક્સ લાવો. બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.